ભરૂચ જિલ્લાના તૈયાર થયેલ કોસ્ટલ ઝોન મેનેજમેન્ટ ડ્રાફ્ટ પ્લાન અંગે વાંધા સૂચન રજૂ કરવા ઓમકારનાથ હોલ ખાતે લોક સુનાવણી યોજાઈ હતી. ભરૂચ જિલ્લાના ભરૂચ, આમોદ, અંકલેશ્વર, હાંસોટ, વાગરા, ઝઘડિયા કોસ્ટલ વિસ્તારના ડ્રાફ્ટ કોસ્ટલ મેનેજમેન્ટ પ્લાનની મંજૂરી અંગે યોજાયેલી લોક સુનાવણીમાં ભારે વાંધા સૂચનો સાથે વિરોધ નોંધાવાયો હતો. જિલ્લાના માછીમાર સમાજ, સ્થાનિક લોક અધિકાર મંચ દ્વારા આ સીઝેડ એમપી નકશો રદ કરી નવેસરથી બનાવવા અને લોક સુનાવણીને પણ રદ કરવા રજૂઆત કરાઈ હતી. જિલ્લાના કોસ્ટલ ઝોન ડ્રાફ્ટ પ્લાનના નકશામાં પચીસ જેટલી ગંભીર ક્ષતિઓ સુધારવા સાથે સૂચન કરાયું હતું. માછીમાર સમાજના પ્રમુખ અને વકીલ કમલેશ મડીવાલાએ નકશામાં મીઠાના અગર, ઘાસના મેદાનો, મડ ફ્લેશ, જેટીઓ, આલિયાબેટ, ધંતુરિયા બેટ, બોટ પાર્કિંગના સ્થળો બતાવ્યા ન હોય વિરોધ નોંધાવ્યો હતો. વધુમાં નદી, દરિયાઈ વિસ્તારમાં થતા ગેરકાયદેસર ખોદકામ, પ્રદૂષણ, પાણી છોડવા અંગે, રેત અને માટી ખનન સહિતના મુદ્દે દંડ સિવાય કોઈ નક્કર કાર્યવાહી થતી ન હોય વિરોધ વ્યક્ત કરાયો હતો. ભાડભૂત બેરેજ, અન્ય બ્રિજો, પાલિકા, પંચાયત, ઉદ્યોગોના છોડાતા પ્રદૂષિત પાણીને લઈ સીઆરઝેડનો પણ અમલ થતો નહીં હોવાનો ખેદ વ્યક્ત કરાયો હતો.
સાહેબ, કારણ કે દરિયાની ભય તમને બે હજાર ઓગણીસની એક વાત કરું, બે હજાર ઓગણીસમાં જ્યારે નદીની અંદર પાણી બિલકુલ ઉપરથી છોડવામાં નહોતું આવતું હતું, એટલે દરિયાની ભરતી સીધી ઝનોર સુધી ગઈ હતી. જીઆઈડીસીની અંદર અત્યારે જે ટોટલ પાણી જાય છે નર્મદા નદીનું જ જાય છે. એ ભલે એ લોકો એ લોકોનું પાણી વાપરી વાપરીને બધું પ્રદૂષિત કરીને પાછું નર્મદાને જ આપી દે. એ એક નંબરના એના મારા શબ્દ નથી મારી પાસે. તો બે હજાર ઓગણીસની અંદર જ્યારે આ પાણી ત્યાં ઝનોર સુધી પહોંચી ગયેલું ત્યારે તમને ખ્યાલ હોય તો બધા જ ઇન્ટેક પમ્પિંગ સ્ટેશનો છે ઝનોર નાડના, અંગારેશ્વરના, તે બધા બંધ કરી દેવામાં આવેલા. તો એ કેમ બંધ કરી દેવામાં આવેલા? કારણ કે તેની પાણી ખારાશ ત્યાં પહોંચેલી. તો પછી સુકલટીજમાં કઈ રીતે તમે એને સીઆરઝેડની લાઈન તમે બંધ કરી દીધી?
હું તમારા મુદ્દા સમજુ છું. તમે આ લેખિત અરજી આપજો, એ લેખિત અરજી ઉપર એની, હા, તો એના ઉપર કાર્યવાહી થશે.
સાહેબ, લેખિત તો આપેલી જ છે, અહીંયા મૌખિકની વાત કરો. હું હું બસ બસ કાર્યવાહી થશે, બસ પતી ગયું.
તમે લેખિત અરજી આપી છે ને, તો એની કાર્યવાહી થશે.
ખુલાસો કરો, ખુલાસો.
કાર્ય જે થશે
કેમ ભરતી ત્યાં તમારી ઝનોર નાડ સુધી જાય છે તો ત્યાં તોય તમે ત્યાં લાઈન ત્યાં સુધી બતાવી કેમ નથી? એનો ખુલાસો કરો.
એઝ ફાર એઝ અમને જે ડેટા મળ્યા હોય એ પ્રમાણેનું જ ઇન્કોર્પોરેશન થાય.
તો તમારી પાસે ડેટા જ નથી, તમારી પાસે ડેટા જ નથી, તો તમે આ બધી ગેરમાર્ગે દોરીને આ બધા ધતિંગ કેમ કરો છો?
સેટેલાઇટ ના, એવું એવું ના હોય. અમને જે
એવું ના હોય ને, એવું જ છે. કારણ કે તમે તમારા ડેટા વગરના બધા ઈસી ઓફિસમાં બેસીને તમે રિપોર્ટ તૈયાર કરો ને પછી અમારી પર ઠોકી દો, અને પછી અમારે કોઈ જગ્યાએ ઊભું રહેવું હોય તો અમારીથી ઊભું રહેવાતું નથી.
હું હું તમારી વાત સમજુ છું. તમારી અરજી આપો, એના ઉપર કાર્યવાહી કરાવીશું.
અરે અરજી તો હું મેં કહું છું કે વર્ષની અંદર હું સો અરજીઓ લખું છું, હજાર અરજીઓ લખું છું.
હા, આ પબ્લિક હિયરિંગની જે કંઈ બી હશે મિનિટાઇઝ થઈને આગળ મોકલવાની એશ્યોરિટી આપ.
એ પણ આપી દીધી, બે આપી, એ પણ બે આપી.
હું તમને અશ્યોરિટી તો આપું છું, એટલીસ્ટ હું તમને અશ્યોરિટી તો આપું છું કે તમારા મુદ્દા ઉપર કંઈક કાર્યવાહી કરીને જાણ કરાવવામાં આવશે.
ભાઈ કમલેશભાઈ, તમારી જે કંઈ મૌખિક રજૂઆત મુદ્દાવાર કરી તો અમે નોટ કરી લઈએ અને
સાહેબ સાહેબ ઇન્વર્ટ ઇન્વર્ટ કરવું બરાબર છે સાહેબ. અહીંયા જવાબ શું આવે છે? અમારી પાસે જે ડેટા મળ્યા એ ડેટાથી અમે કર્યું, કે એમની પાસે ડેટા મળ્યા જ નથી એમને.
ના સર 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 ડ્રાફ્ટ છે એટલા માટે પબ્લિક કન્સલ્ટિંગ અને જેટલા સાહેબ ગઈ વખતે હતા એટલા બધા જ અંદર એડ કરેલા છે, જેટલા ના આયા તેટલા.
અરે સાહેબ, આવા બધા આ ગરીબ પબ્લિકને જે ગરીબ પબ્લિકને ઇફેક્ટ કરતી હોય ને તેવા ડેટા તમારે તમારી એજન્સીઓને સ્થળ પર મોકલવા પડે ને લોકોને સાંભળવા પડે.
સાંભળો, સાંભળો, સાંભળો.
જે તે સામાજિક સંસ્થાઓ છે એને મેળવવું પડે તમારે કે ભાઈ, આની અંદર તમને શું ઇફેક્ટ થશે. બિચારો તો અહીંયા કાદવની અંદર લેવટાને કરતલા કાઢતો હોય તેને શું ખબર પડે?
આપે કીધું.